નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. સિહોર તાલુકાના બજુડ ગામના પાટિયા પાસે હાઇવે પર છેલ્લા ઘણા સમયથી મોટો ખાડો પડી ગયો હોવાથી અકસ્માત થાય તેવી સ્થિતિ સર્જાઈ છે. bhavnagar_rajkot_highway પર આવેલા બજુડ ગામના પાટિયા પાસે રોડ પર મોટો ખાડો પડી જવાથી ગ્રામજનો દ્વારા માટી ભરેલા કોથળાઓ મૂકીને રોડ ઉપર આડશ ઊભી કરવામાં આવી છે. રોડ પર લાંબા સમયથી મોટો ખાડો પડ્યો હોવા છતાં તંત્ર દ્વારા ખાડો પૂરવા માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ માર્ગ પર મોટો અકસ્માત સર્જાય તે પહેલા રોડ દુરસ્ત કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.